નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફ નહીં થાય તો મિત્રો ગામે ગામ આંદોલન થશે. ગુજરાતના ખેડૂતોના હક અને પ્રશ્નોને વાચા આપવા માટે ગુજરાત કોંગ્રેસ દ્વારા છ નવેમ્બરે સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. તો આ યાત્રા આજે દ્વારકા ખાતે પૂર્ણ થઈ ગઈ છે. તો જ્યાં મિત્રો ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાની અધ્યક્ષતામાં ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો જન સમારોહને સંબોધતા મિત્રો ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના સપના રોળાઈ ગયા છે, પરંતુ સરકાર અને મંત્રીઓએ માત્ર ફોટોગ્રાફી કરી છે અને દસ હજાર કરોડના પેકેજના નામે મિત્રો ખેડૂતોને પડીકું આપવામાં આવ્યું છે અને જે મિત્રો સરકારની ખોટી નીતિ અને નિયતનું પ્રતીક છે. તો પીએમ નરેન્દ્ર મોદી દ્વારા મિત્રો બે હજાર ચૌદ પહેલા વચનો આપવામાં આવ્યા હતા કે એકવાર સરકાર લાવો, ખેડૂતોને આવક બમણી કરી દઈશું, પરંતુ ત્રણ વાર વડાપ્રધાન બન્યા છતાં ખેડૂતોની આવક બમણી ન થઈ, પરંતુ તેમના દેવા જરૂર બમણા થઈ ગયા છે. તો વધુમાં મિત્રો ગુજરાતના પચાસ લાખથી વધુ ખેડૂતોએ દોઢ લાખ કરોડ રૂપિયાની પણ લોન લીધી છે. તો જે મુજબ દરેક ખેડૂતોના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. ત્યારે મિત્રો છપ્પન ઇંચની છાતીનો દાવો કરતા વડાપ્રધાને ખેડૂતોએ સવાલ પૂછે છે કે ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ કર્યા છે, પરંતુ મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોના દેવા માફ ક્યારે થશે? તો અંતમાં મિત્રો અમિતભાઈ ચાવડાએ સરકારને ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો આગામી બજેટ સત્ર સુધી સરકારે ખેડૂતોની દેવા માફીની અંગે કોઈ પણ નિર્ણય લીધો નહીં તો રાજ્યના અઢાર હજાર ગામડાઓ સુધી કોંગ્રેસનો કાર્યકર્તા જશે અને તમામ લોકોને જાગૃત કરશે. તેમજ મિત્રો ખેડૂતોના હક અને ન્યાય માટે વિધાનસભા પહોંચશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આ રીતે ખેડૂતોને સહાય કેમ મળશે? જુનાગઢની અંદર બે દિવસથી ખેડૂતો લાઇનમાં ઊભા. મિત્રો ગુજરાત સરકારે કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટે સહાય પેકેજની જાહેરાત તો કરી દીધી છે, પરંતુ અંદાતા માટે આ સહાય સુધી મિત્રો પહોંચવાનો રસ્તો મુશ્કેલી ભર્યો સાબિત થઈ રહ્યો છે. જુનાગઢ જિલ્લાના મિત્રો મેદરડા તાલુકાના ખડપીપળી ગામના ખેડૂતો છેલ્લા બે દિવસથી ગ્રામ પંચાયત કચેરી બહાર લાઇનમાં ઊભા રહેવા છતાં સરકારી ઓનલાઈન સિસ્ટમ વારંવાર મિત્રો બંધ થવાને કારણે ફોર્મ ભરી શકતા નથી. તો ગામના મિત્રો વીસીએ વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર ના મતે સર્વર ચાલે તો પાંચ મિનિટનું કામ છે, પરંતુ હાલ મિત્રો પાંચ કલાક લાગી જાય છે.
ખેડૂતો રાત સુધી રાહ જોવા છતાં ફોર્મ ન ભરાતા આક્રોશિત રહ્યા છે અને આ પ્રક્રિયાને લોલીપોપ જેવી સહાય ગણાવી છે. એક તરફ તો મિત્રો કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે, તો ખેતરોના ખેતર પણ ધોવાઈ ગયા અને પાક પણ મિત્રો નાશ પામ્યો. હવે જ્યારે મિત્રો સરકારે સહાયની જાહેરાત કરી છે ત્યારે મિત્રો આશા માત્ર એ જ સહાય પર ટકેલી છે, પરંતુ સરકારી ઓનલાઈન સહાય મેળવવાની પ્રક્રિયા હવે ખેડૂતો માટે માથાનો દુખાવો બની ગઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આતુરતાનો અંત મિત્રો બસ હવે ચાર દિવસ બાદ ખેડૂતોના ખાતામાં આવશે એકવીસમો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો મિત્રો તમામ ખેડૂતોના, નાના ખેડૂતો અને જે પણ ખેડૂતો લાભ લઈ રહ્યા છે તેમના ખાતાની અંદર મળી જશે. તમને મિત્રો જણાવી દઈએ કે ચાર દિવસ બાદ એટલે કે મિત્રો ઓગણીસ તારીખે એટલે કે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તમામ ખેડૂતોના ખાતાની અંદર એકવીસમો હપ્તો મોકલી દેવામાં આવશે. આ જાહેરાતની જાણકારી ચૌદ નવેમ્બરે Pm kisan યોજનાના સત્તાવાર એક્સ હેન્ડલ પર આપવામાં આવી હતી. તો પોસ્ટમાં મિત્રો સ્પષ્ટપણે લખવામાં આવ્યું કે પીએમ કિસાનના એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો આ યોજનાનો લાભ એવા ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે જેમની જમીનની વિગતો Pm kisan પોર્ટલમાં છે, તો જેમના બેંક ખાતા આધાર સાથે જોડાયેલા છે અને ઈ કેવાયસી પૂર્ણ થયું છે. તો આ યોજના વૈશ્વિક સ્તરે સૌથી મોટી મિત્રો ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી પહેલામાંની એક તરીકે ઉભરી આવી છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે મિત્રો Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા છો અને તમે મિત્રો હજી સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તો વહેલી તકે મિત્રો ઈ કેવાયસી કરાવી લેજો, જેથી કરીને મિત્રો તમારો જે પણ એકવીસમો હપ્તો છે તે મિત્રો અટકે નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સુરત બાદ હવે પાલનપુરના હીરા ઉદ્યોગમાં મંદી આવી. મિત્રો ખાસ કરીને એક સમયે માત્ર બનાસકાંઠા નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં હીરાનગરી તરીકેની પ્રખ્યાત ધરાવતા જે પણ મિત્રો ખ્યાતિ ધરાવતા પાલનપુરમાં હીરાનો ઉદ્યોગ આજે મિત્રો મૃતપ્રાય અવસ્થામાં ઉભ્યો છે. જેમ જેમ મિત્રો સમય વીતી રહ્યો છે તેમ તે મિત્રો પાલનપુરમાં એક બાદ એક હીરાના કારખાનાઓને તાળા લાગી રહ્યા છે અને પરિસ્થિતિને જોતા વર્ષોથી રત્ન કલાકારના વ્યવસાય સાથે સંકળાયેલા મિત્રો પરિવારોના જીવ તાળવે ચોટ્યા છે. તો બનાસકાંઠામાં જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર એક સમયે સમગ્ર રાજ્ય સહિત દેશમાં હીરાનગરી તરીકે ઓળખાતું શહેર હતું. તો એક સમયે પાલનપુર શહેરમાં જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર હીરાના કારખાનામાં ધમધમતા જોવા મળતા હતા. તો પાલનપુર શહેરમાં એક સમયે હીરા ઘસવાના આઠસોથી વધુ કારખાનાઓ ધમધમતા હતા, જેમાં પચાસથી લઈને સાઠ હજાર રત્ન કલાકારો હીરા ઘસવાનો વ્યવસાય કરી પોતાની આવક ઊભી કરતા. જોકે મિત્રો સરહદી બનાસકાંઠા જિલ્લા મુખ્ય ખેતી, પશુપાલન અને હીરાનો ઉદ્યોગ લોકોની આવકનો સ્ત્રોત હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી હીરાના ઉદ્યોગમાં આવેલી મંદીને કારણે હીરાનગરી પાલનપુરમાંથી હીરાનો ઉદ્યોગ લુપ્ત થવા લાગ્યો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં આગામી દિવસોમાં ગુલાબી ઠંડીનો અહેસાસ થવાની અને વધવાની સંભાવનાઓ રહેલી છે. આઈડીએમ એટલે કે મિત્રો આઈએમડી મુજબ સવારે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થતો અને બેવડી મોસમ રહેશે. તો રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદની કોઈ શક્યતા નથી. વિવિધ જિલ્લાઓની અંદર મિત્રો મિનિમમ ટેમ્પરેચર ચૌદથી લઈને સોળ ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવનાઓ છે. બપોરે મિત્રો મેક્સિમમ ટેમ્પરેચર મિત્રો લગભગ ત્રીસથી લઈને બત્રીસ ડિગ્રી સુધી રહી શકે છે. તો ફૂલ મળીને મિત્રો જે પણ રાજ્યમાં સૂકું અને બદલાતું વાતાવરણ યથાવત રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ભડકો. સતત મિત્રો ત્રણ અઠવાડિયાના ઘટાડા પછી ચોથા અઠવાડિયામાં સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર વધારો જોવા મળ્યો છે. આઈબીજે અનુસાર મિત્રો સાત નવેમ્બરના રોજ સોનાનો ભાવ એક લાખ વીસ હજાર સો રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જે મિત્રો ચેતાલીસો ને ચોરાણું રૂપિયા વધીને રૂપિયા દસ ગ્રામ પ્રતિ ચૌદ નવેમ્બર સુધી પહોંચી ગયો. તો નોંધનીય છે કે સત્તર ઓક્ટોબરના રોજ જે પણ મિત્રો સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામના ઉચ્ચતમ મિત્રો સ્તર પર પહોંચી ગયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો પાંચ રૂપિયામાં મળશે મકાન. આપને મિત્રો જણાવી દે કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસેરા નામની યોજનાની જાહેરાત કરી છે. તો આ યોજના અંતર્ગત હવે મિત્રો આવાસ નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવશે. જ્યારે મિત્રો તમને જણાવી દે કે મુખ્ય શહેરોની અંદર સત્તર એવા આવાસો ઊભા કરવામાં આવશે કે જેમાં પાંચ રૂપિયાની અંદર રહેવા માટે મકાન મળશે. જ્યારે મિત્રો તમને જણાવી દે કે ઘણા બધા લોકો મજદૂર હોય છે, તો શ્રમિકો હોય છે, ગરીબો કે જેમની પાસે રહેવા માટે પણ મકાન હોતા નથી, તો આવા લોકોને સારી સુવિધાવાળું જેમ કે પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ અને ઘોડિયાઘર જેવી સુવિધા હોય તેવા મકાન માત્ર મિત્રો પાંચ રૂપિયામાં પ્રતિ દિવસના ભાડા સાથે આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા ગરીબોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને વેચીને આવક મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે મિત્રો ઓનલાઈન અરજી કરીને લાભ લઈ શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની જમીનના કાર્ડ બનશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મિત્રો વૃદ્ધ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્ર સતત મિત્રો પ્રગતિ કરી રહ્યું છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં બનાવી છે. તો ખાસ કરીને મિત્રો સ્વચ્છ ધરા ખેતહરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી મિત્રો સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે મિત્રો આ યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતના બે પોઈન્ટ પંદર કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મિત્રો નવ હજાર રૂપિયાની સહાય. Pm kisan સન્માન નિધિ હેઠળ મિત્રો દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. તો આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે અને જે મિત્રો ત્રણ હપ્તામાં સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે મિત્રો રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે કે મિત્રો રાજસ્થાનમાં Pm kisan યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક મિત્રો નવ હજાર રૂપિયા મળવાના છે. તો શું મિત્રો ગુજરાતમાં પણ વધુ ત્રણ હજાર રૂપિયા મળવા જોઈએ કે નહીં? કારણ કે મિત્રો ગુજરાતની અંદર પણ ભાજપ સરકાર છે. તો ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ Pm kisan યોજના હેઠળ નવ હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. જે પણ ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતાની અંદર વર્ષે બેતાલીસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો આવવાની છે. સરકાર મિત્રો Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે તો ખેડૂતોના ખાતાની અંદર છ હજાર રૂપિયા તો નાખે છે. ત્યારે મિત્રો જો તમે કિસાન માનધન યોજનાની અંદર એટલે કે મિત્રો પીએમ માનધન યોજનામાં જો તમે ફોર્મ ભરો છો તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. તો આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા મિત્રો બેતાલીસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સો વર્ષનું જૂનું દેવું સમાપ્ત થયું. બાબુભાઈના મિત્રો મહાદાનથી બસો ને નેવું ખેડૂતોને મળશે સરકારી સહાય અને લોન. સુરતના જાણીતા ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલાએ માનવતાનું મિત્રો ઉત્તમ ઉદાહરણ દર્શાવ્યું છે. એમણે મિત્રો અમરેલીના જીરા ગામના બસો ને નેવું ખેડૂતોના સો વર્ષ જૂના દેવાનો બોજ દૂર કરવા માટે પોતાની દિવ્યાંગતા માતાની પૂર્ણતિથિ પર નેવું લાખ રૂપિયાનો મહાદાન કર્યો છે. તો આ પ્રયાસ વડે મિત્રો ખેડૂતોએ નવા જીવનો આરંભ કર્યો અને તેમને મિત્રો મુશ્કેલીઓનો અંત આવ્યો. તો ખાસ કરીને મિત્રો જે પણ પીડિત ખેડૂત પરિવાર હતો તેમને મિત્રો જીરા ગામના બસો નેવું.
પરિવારો સદીઓથી મિત્રો દેવામાં ડૂબેલા હતા. તો આ બોજને કારણે મિત્રો તેઓ સરકાર તરફથી મિત્રો મળતી સહાય, લોન અને અન્ય સુવિધાઓથી વંચિત રહ્યા હતા. તો દેવાનો પીછો ખાસ કરીને ખેડૂતો આ બોજને દૂર કરવા માટે અનેક વખત આંદોલન અને રજૂઆત કરી. તેમજ મિત્રો સરકાર દ્વારા તપાસ પંચ પણ મિત્રો નિયુક્ત થયું હતું. તેમજ મિત્રો સરકાર દ્વારા તપાસ પંચ પણ નિયુક્ત કર્યું હતું. તો તપાસ પંચના પ્રમુખ અને મંત્રીઓએ જવાબદારી નિર્ધારિત કરી હોવા છતાં પણ સમસ્યા લાંબા સમય સુધી અચૂક રહી. તો ખાસ કરીને મિત્રો ઉદ્યોગપતિ એવા બાબુભાઈએ પોતાની માતાની પૂર્ણતિથિને અનુલક્ષીને નેવું લાખ રૂપિયાનું દાન કરીને ખેડૂતોના દેવાનો બોજ હટાવ્યો અને તેમને મિત્રો નવું જીવન આપ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેતીના સાધનો પર જીએસટી ઘટાડી અને માત્ર પાંચ ટકા કર્યો. વિધાનસભામાં પ્રશ્નોત્તરી ચાલી રહી છે, જેમાં સરકારે ખેડૂતોના ફાયદાની વાત કરી હતી. જીએસટીનો સીધો ફાયદો હવે ખેડૂતોને પણ થવા જઈ રહ્યો છે. તો જેમાં કૃષિ ઓજારો પરનો જીએસટી ઘટાડો કરવામાં આવ્યો છે. ખેડૂતોને કૃષિ યાંત્રિકરણ માટેના સાધનો અને ઓજારો સસ્તા ભાવે ઉપલબ્ધ થશે. હવે મિત્રો બાર ટકા જીએસટી દરને ઘટાડી અને પાંચ ટકા કરવામાં આવ્યો છે. ખાતર, જંતુનાશક દવાઓ અને ખેતીના સાધનો પર હવે માત્ર મિત્રો પાંચ ટકા જીએસટી છે તે મિત્રો લાગવાની છે. તો જેમનો ફાયદો ખેડૂતોને હવે થવાનો છે અને મિત્રો ઉત્પાદનમાં સુધારો પણ થશે અને વધારો પણ થશે. તો ખાસ કરીને મિત્રો જે પણ હવે ખેડૂતો હોય તેમને મિત્રો ઓજારની જરૂર હોય અને તે મિત્રો ખાસ કરીને બજારની અંદર મિત્રો ઓજાર ખરીદવા જાય છે તો તેમને મિત્રો પહેલા બાર ટકા જીએસટી લાગતી હતી, પરંતુ હવે મિત્રો ઘટીને તે માત્ર પાંચ ટકા જીએસટી થઈ ગઈ છે. હવે ખેડૂત કોઈ પણ મિત્રો ઓજાર લે છે તો તેમને મિત્રો પાંચ ટકા માત્ર જીએસટી લાગવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકોને લઈને સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો ખાસ કરીને પશુપાલકોને લઈને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાત સરકારના નિર્ણય અનુસાર મિત્રો પશુઓમાં ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિકને મિત્રો પ્રોત્સાહન આપવા આઈવીએફથી ગર્ભધારણ કરતા પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જાહેરાત અનુસાર મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને મિત્રો પ્રાયોગિક ધોરણે આ સહાયનો લાભ છે તે મિત્રો મળવાનો છે.